સમગ્ર દેશમાં ભારતનું બંધારણ 75 વર્ષની ગૌરવશાળી યાત્રા પૂર્ણ કરી રહ્યું છે, ત્યારે ભારતીય નાગરિકોમાં બંધારણ પ્રત્યે જાગૃતિ ફેલાય અને તે હેતુથી ભાભર શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગૌરવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જીવનશૈલી અને બંધારણ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ભાભર વાવ સર્કલથી નીકળીને લાટી બજાર થઈને ખાડિયામાં આવેલ ડોક્ટર શ્યામા પ્રસાદ હોલ ખાતે પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાભર શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ જોડાઈ અને નારા લગાવ્યા હતા.
ભારત માતા કી જય! વંદે માતરમ! આજે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આપણા દેશનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું હતું અને આ દેશના બંધારણનું સૌથી વધુ જો કોઈએ અપમાન કર્યું હોય તો એ કોંગ્રેસે કર્યું છે. એનો જીવતો જાગતો નમૂનો જો આપણે જોવો હોય તો કટોકટી છે. આ કોંગ્રેસે આ દેશ ઉપર કટોકટી લાદી અને આપણા દેશના બંધારણનું જે અપમાન કર્યું એને ભૂલી શકાય તેમ નથી. એ કોંગ્રેસ આજે સંવિધાનની વાતો લઈને નીકળી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોક જાગૃતિ ફેલાવવા માટે આ સંવિધાનનું ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનશ્રી જ્યારે એને મસ્તક ઉપર લઈ અને એની યાત્રા કરતા હોય ત્યારે અમે સંવિધાનનું ગૌરવ અનુભવીએ છીએ. એના માટે યાત્રા કાઢી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમનું કોંગ્રેસે ઘણી વખત હળહળતું અપમાન કર્યું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એમની સંવિધાનને ઉજાગર કરવા માટે આજે યાત્રા કાઢવામાં આવી છે.
સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત આજે ભાભર શહેર અને ભાભર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સંયુક્ત રીતે અહીંયા મળ્યા હતા. મિત્રો, આજે ભારતનું ગૌરવ એ આપણું બંધારણ છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરેન્દ્રનગરમાં હાથીની સવારી ઉપર બંધારણને માન, સન્માન, આન, બાન અને શાન આપી હતી. આ બંધારણનું કોઈ રક્ષણ કરી શકે તો ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી શકે.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.